સુરસાગરની આસપાસની ખાણીપીણીની લારીઓ તથા દુકાનોમાં આરોગ્ય શાખા દ્વારા તપાસ હાથ ધરી હતી.
હાલમાં કેટલાક લોકો પૈસા કમાવાની લાલચમાં લોકોને અખાદ્ય ખોરાક પણ ખવડાવી દેતા હોય છે. પરિણામે લોકોના આરોગ્યના પ્રશ્નો નિર્માણ થતા હોય છે. સુરસાગર ખાતે પાણીપુરી અને અન્ય ખાણીપીણીની લારીઓ પર સ્વચ્છતા જળવવામાં ન આવતી હોવાની ફરિયાદને આધારે ખોરાક શાખાએ તપાસ કરી હતી, જેમાં બાવીસ લારી અને ચાર દુકાનોમાં ચેકિંગવાળા પંદર કિલો બટાકાને એંસી લીટર પાણીનો નાશ કરી રજિસ્ટ્રેશન વિનાની પાંચ લારી બંધ કરાવી હતી. સુરસાગરની આસપાસ પાણીપુરી, પાઉંભાજી, કુલ્ફી અને ચાઇનીઝની લારી દુકાનોમાં ચેકિંગ કર્યું હતું, જેમાં પાણીપુરીનું પાણી ગટરમાં ઠાલવ્યું હતું, જ્યારે બટાકાનો જથ્થો અખાદ્ય જણાતા તેનો નાશ કરવામાં આવ્યો હતો. તમામ વેપારીઓ પાસે ખોરાક શાખાનું રજિસ્ટ્રેશન માંગતા પાંચ લારી પાસે સર્ટિફિકેટ મળ્યું ન હતું, જેથી તેઓને લારીઓ બંધ કરવી હતી.
ઋતુ દરમિયાન જે આ આઈસ, બરફના ગોલા, પાણીપુરીની લારી તેમજ કેરીના રસના તંબુનું આજે કમિશનર સાહેબની સૂચના આધારે ચેકિંગ હાથ ધરાયેલ છે. આજરોજ સુરસાગરના વિસ્તારોમાં પાણીપુરીની જે ખાસ કરીને લારીઓ ઊભી રહે છે તેમાં એ લોકો પાણીમાં ડાયરેક્ટ જે બરફનો યુઝ કરે છે તે આધારે અમે આજે હાથ ચેકિંગ કર્યું છે અને કેટલીક લારીમાં એ અમને જોવા મળેલ તેનો તાત્કાલિક ધોરણે અમે નાશ કરાવેલ છે અને કેટલાક હોકર્સ પાસે એફએસએસએઆઈ અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલ ન હતું, તેમનો ધંધો પણ તાત્કાલિક ધોરણે બંધ કરાવી અને એમને રજિસ્ટ્રેશન લેવાની ફરજ પાડેલ છે.
સર, આ ચેકિંગ ખાલી વન ડેનું જ છે કે પછી વીકલી હોય છે કે મંથલી હોય છે?
ના, અમે જે ઉનાળાની ઋતુ દરમિયાન જે જે સિઝન વાઇઝ હોય છે અને જ્યારે ગરમીનું પ્રમાણ વધારે અને કંઈક એવું લાગે કે આકસ્મિક ચેકિંગ કરવાનું છે, કોઈ તહેવાર આવી રહ્યો છે, તે અંતર્ગત પણ અમે રૂટિનમાં પણ ચેકિંગ હાથ ધરીએ છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.